તો ગાઈઝ, આપણને ભમરઘોડા આપણે લાલિયો કુતરો મળી ગયો છે ગાઈઝ.
લાલિયા કૂતરાના વીસ રૂપિયા.
કેમ છો મિત્રો, મજામાં? ગુડ મોર્નિંગ, શુભ સવાર. હું છું તમારો ગૌરાંગ પરમાર. તો આપણે કાલે સેકન્ડમાં હતા અને નાઇટમાં બી રોકાવાનું થયું હતું અને અત્યારે આપણે વાગી રહ્યા છે સવારના છ અને બસ આવી ગઈ છે અને હવે બસમાં બેસીને આપણે જવાનું છે સીધું ઘરે. તો કેમ છો મિત્રો, આપણે બસમાં ફાઇનલી બેસી ગયા છીએ અને તમે જોઈ શકો છો પાછળ જ બેઠા છીએ અમે. સ્કૂલમાં બી પાછળ બેસતા હતા અને અહીંયા બી બસમાં બી અમે પાછળ જ બેસીએ. તમે જોઈ શકો છો. તો ગાઈઝ, હવે આપણે આરામ કરીએ, થોડો થાકી ગયા છીએ.
Two thousand years later.
તો ફાઇનલી ગાઈઝ, બસમાંથી આપણે ઉતરી ગયા છીએ અને હવે આ બાઇક નીકળે છે, કાઢી રહ્યા છે ભાઈબંધ. અને આ તમે જોઈ શકો છો અહીંયા ઘડી રજવાડી ચાય. તો જેને જેને પીવું હોય તે આવી શકે છે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ અને
Two thousand years later.
અને આ પાણી બી ગરમ થઈ ગયું છે, હવે કાઢીએ જ છીએ અને પાણી કાઢીને ફ્રેશ થઈ ગયા પછી આપણે આગળ મળીએ.
લાવવાનું.
તો દીપુ ગાઈઝ ઉઠી ગયો છે અને એ પણ ચૂલે આવી ગયો છે. કેવું છે દેવું બેટા?
મસ્ત.
મસ્ત હે, મસ્ત. તું મારું ગલુડિયું છે, તો મારું દીવું મારું ગલુડિયું છે ને બેટું. પપ્પા કેટલો પ્રેમ કરો તું
બહુ બધું.
કે એવું તો પપ્પાને પપ્પી તો કરતો જ નહીં તો.
બહુ બધું.
તો ચલો ગાઈઝ, આપણે હવે નહીં લઈએ અને દેવુને પણ સાથે પણ નવડાવી લઈએ. તો guys,
Two thousand years later.
Finally guys, આપણે ફ્રેશ થઈ ગયા છીએ, નહીં લીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ. આજે વર્ષનો છેલ્લો રવિવાર છે, તો આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો સુખનો સૂરજ તો ઉગી ગયો છે અને આપણે હવે માતાજીના દર્શન કરવા જઈશું અને આગળ આપણે પછી મળીએ.
Two thousand years later.
કેમ છો મિત્રો? હવે આપણે ભમરઘોડા મંદિરે આવી ગયા છીએ મેલડી માતાજીના દર્શન કરવા માટે. તો
Two thousand years later.
અને માતાજી માટે પ્રસાદ પણ લઈ લીધો છે ગાઈસ. ગાઈસ, તમે જોઈ શકો છો આ છે મંદિર માતાજીનું.
તો ગાઈઝ, આપણને ભમર ઘોડા, આપણે લાલિયો કુતરો મળી ગયો છે ગાઈઝ.
લાલિયા કૂતરાના વીસ રૂપિયા.
Two thousand years later.
Only for વીસ. મંગળ સૂતરના વીસ. આવી રીતના વગાડજો, આવી રીતના વગાડ, નીચે ઉપર રાખ. લે, આ વગાડ, આ કૂતરો વગાડ. હું ક્યાં ગુંડા બનેગા તું? લે, આ ટાપ પકડતો. જો, આ કૂતરો છે ને, ચોટી સીધી કરી દેવાની. અને તમારે લોકો જ્યારે બી ખરીદી કરવા હોય તો આપણે તૈયાર આવી જવાનું અહીંયા આગળ. અને અને બીજા ગ્રાહક લઈને આવજે. જો, આ નહીં કૂતરો ચાલતો. લે, આ કૂતરો વીસ રૂપિયા ઓનલી ફોર. મંગળ સૂતરના વીસ રૂપિયા, લાલિયા કૂતરાના વીસ. આ દેખો, પબ્લિક તમે જોઈ શકો છો, આપણી જોડે ખરીદી કરવા આવે છે. એટલે તમે લોકો બી ખરીદી કરજો, ગરીબ માણસનો ધંધો કરાવજો.
Two thousand years later.
તો ગાઈઝ, તમે જોયું બધું જાત જાતનું બધું ભાત ભાતનું બધું મળે છે અહીં આગળ. અને તમે આવો અને દર્શન કરો અને ફરવાની બહુ જ મજા આવશે. બહુ મસ્ત જગ્યા છે. તો ગાઈઝ, તમે વિઝિટ કરો.
Two thousand years later.
થોડો જ આવ્યો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે જોબ પર જવા નીકળી ગયા છીએ અને આ મિત્ર તૈયાર થઈ ગયો, હવે નીકળે જ છે, એટલે આપણે જોબ પર જવા નીકળશું અંગાતે. બ્લોગ થાકી ગયો છું નાઇટ શિફ્ટ કરીને અને ઊંઘવા બી નથી મળ્યું. તો આ બ્લોગને હું અહીં જ પૂરો કરી દઉં છું. અને ગાઈઝ, તમે આ બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
पहली बार वो कह रहे हैं कि भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।